મને મેલી ગયા કોના રે સહારે, તમે વયા રે ગયા, મને લેતા ન ગયા.
એટલે ક્યાં જવું બોલ ને, હાલ હું લેતો જાઉં હાલ.
એટલે મારે ક્યાંય નથી જવું.
તો
મારે લગ્નમાં જવું હતું પણ ખાટા દાદા મને લેતા ન ગયા.
ઠેક, તો લેતા નો ગયા, લેતા નો ગયા, મને એમ સમજાણ.
હા, તો હું એ જ કહું છું, લેતા ન ગયા મને, એકલા એકલા લગ્નમાં વયા ગયા.
લગ્નમાં આવી ગયા.
હા,
હા, એ તારે નહીં હારું હો, મારે તો હારું. મારા કાકા જ્યાં જાય ને મને કેતા તો જાય.
મને તો કઈ નહીં ન ગયા.
ભલે મને લાડવા ખાવા ન લઈ જાય ક્યાંય, વાડીની ધ્યાન રાખવાની હોય એટલે તો મને કેતા જાય એમ ટૂંકમાં.
હા. એ તો તારે સારું કે મારે ખાલી કંકોત્રી હવારમાં જોઈને ત્યારે મને ખબર પડી કે લગ્નમાં વયા ગયા.
હે, હારું હાલ તો હું ગામમાં જતા હું.
હા, એક કામ કરીને હવે આપણે કાંઈક લાડવા ખાવાનું કાંઈક કરીને.
લાડવા કઈ એમને એમ થોડા ખવાય, કાંઈક કોકની કંકોત્રી તો આવી જ હોય ને, આપણને ક્યાં કોઈ કંકોત્રી આપે છે?
એ વાત સારી, એ કંકોત્રી આવી છે પણ એમાં હવે ખાટા દાદા એકલા એકલા વયા ગયા.
હા, મને તો એમ લાગે ખાટિયો એમને એમ જ વીયો ગયેલો છે.
ના ના, મેં કંકોત્રી વાંચી હતી.
આવી હતી તો ભલે, પણ આપણને કોક કંકોત્રી આપે તો આપણે લાડવા ખાવા જવાય.
હા,
એમને એમ જાવી તો કોક આપણને મારે નહીં, ઊભા બૈડામાં સોંટાડવા મને.
એ વાત તો તારી હાચી. હવે આપણે કાંઈક વિચાર ને.
એમાં વિચારવાનું શું હોય, કોકને કંકોત્રી આવે તારે જાવું. સારું હાલ તો હું ગામમાં જાઉં.
એ જો બોલો, બીજો ગામમાં આવી ગયો અને ખાટા દાદા લગ્નમાં આવી ગયા. મારે શું કરવું? કાંઈક વાડીનું કામ હોય એ કરું.
હવે આ ભગવાને કોને ખબર, આ બિસ્કીટ ખાઈ ખાઈને ઘી કાઢવાનું છે મારે. ભગવાન મારા નામમાં લખ્યું કે નહીં રોટલો કે જમવાનું લખ્યું કે નહીં કોને ખબર. દાડી ના મળતી ને આ વનાભાઈ ખોવાઈ ગયા છે, ક્યાં વનાભાઈ ગયા ઈ નથી. હા વનાભાઈ આવો ને, વનાભાઈ આવો ને,
હું કરે કાદર?
બિસ્કીટ ખાવ.
બસ એકલા એકલા?
હું 5 રૂપિયામાં આખું ગામ ધોવાનું બંધ કરું મારે.
એમ નથી કેતો, એટલે હું એકલા એકલા બિસ્કિટ ખાઉં છું.
તો 5 રૂપિયા બિસ્કીટ શું આવે? 5 બિસ્કીટ આવે આમાં. રોટલો મને દેશમાં છે નહીં રોટલો.
તમારા નસીબમાં રોટલો હોય જ નહીં ને, તમે થોડા ક્યાં દાડીએ જાવ છો?
તો લઈ જાવ તો દાડી આવું ને.
હું જો એક કે દાડી હું ન પાડું, હું એટલે રોજ હારે હારી હોટલમાં હું જમવા જાઉં.
તમે જમી આવો મારી હોટલમાં, હું ક્યાં જમવા જાઉં?
તો હું તો જમવા જાવ જ ને, હું કામ કરું.
તો હું દાડી ના કરતો, મારે દાડી કરું
તો કારક કારક કરો તમે દાડી, એ હું કેવા આવો તારે તમે દાડી આવો.
એવું છે.
દાડી ગોતવા જાવી પડે, ગોતવા તો દાડી મળે, એમને દાડી ન મળે. બિસ્કિટ ખાજે તો નોટ બોલાવે ને તમારે, બસ 5 રૂપિયા આવી જાય એટલે બિસ્કિટ ખાવું એટલે બસ.
મને કોઈ ન બોલાવતું દાડીએ.
બીજું હું?
તો બિસ્કીટ તો આ છે બિસ્કીટ પેટ ભરે મારે. તમારે ખાવું છે તો રોટલો ખવડાવો છો?
ના ના, તમે ખાઓ બિસ્કિટ. તો કાદર એક સારું કામ છે, બોલ કરવું છે આપણે?
હા બોલો ને, કયું ખાતર?
ખાતર પાડવી તો
ઓલું આપણું વાડી વાળું?
હું વાડી વાળું નહીં, આપણે શેતરવી અને ખાતર કહેવાય, ખાતર.
તો એવું મને ખબર ન પડે, તમે કયો તો ખબર પડે.
તો આ તો હાલ મારે હારે ખાતર પાડવાનું છે, હાલ.
ક્યાં?
આમ બોલા પણ હાલ ને તું મારી હારે હાલ ને.
હાલો ભોળા ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
શું છે?
કયા ટ્રેક્ટર છે ખાતર ના?
એ બાપા,
તને ન્યા તો કીધું ખાતરના ટ્રેક્ટર નથી ભરવાના, આપણે શેતરવા જાવી, શેતરવા.
એવું છે?
હા.
મને તો ખબર નહોતી.
આમ હાલ થાનો મને આમ તમે ઘરે ત્યાં હું અહીંયા જ આવી.
હાલો.
વાસણ ઉટકી નાખું, પછી ચા બને ને ચા પી લો, પછી રોટલા બનાવું ને પછી સકડો લઈને જાવ ફેરા મારવા. શું કરવું, આપણે એકને ધોવા જ પડે.
લે અમથાભાઈ, શું કરવા?
હા, વાસણ ધો.
બસ એકલા એકલા?
એટલે મારા ભાઈ લ્યો, હું વાટ જ જોઈ રહ્યો છું, કોક આવે તો વાસણ ધોવરાવે.
એમ નથી કેતો, બૈરા વાસણ ધો, બૈરા તમે વાસણ ધોવો.
બૈરા વાસણ ધોવે એ વાત સાચી, પણ હવે ક્યાં મારા બૈરા છે? બૈરા હતા ઈ વી ગયા.
હા ધોવો ધોવો, તમ તારે ધોવો. હાલ કાદર હાલ, આપણે હાલ, ભલે ધોવે વાસણ.
એ કેન પર જાવ ઈ તો કેતા જાવ. જો બોલો, આવડે કેન પર ગયા ઈ તો કેતા ન ગયા. ક્યાંક મારી ઓલી આંબાવાળી વાડીએ નહીં ગયા હોય ને કેરીઓ લેવા. અવડી અવડી કેરી થઈ છે, આવડે ખબર પડશે ને તો તોડી નાખશે. જો હું ફટાફટ વાસણ ધોઈ આંટો મારવા જવું પડશે. આવડાને કઈ નક્કી નહીં, દાડી મળે તો દાડી કરી લે, સોરવાનું મળે તો સોરી લે. હા હા, હવે કાલ સવાર સુધી વાંધો નહીં.
તબિયત બગડી ગઈ છે. આ ખાટિયાનો અવાજ કેમ આજ નીકળી ગયો? ઓલો ગયો છે હવારનો ગામમાં, આવતોય નથી. આવે ને તો એને ડોક્ટર પાસે મોકલવો છે. ક્યાં ગયો હજી આવતો ન. લાવ્યો ઘડી ખુઈ જાવ.
લુખા દાદા, હે લુખા દાદા, હે લુખા દાદા,
કોણ છે?
હું હનો હનો હનો,
બોલ.
હું છો?
તબિયત બગડી ગઈ.
પણ તમે હરખું તો બોલો.
તબિયત બગડી ગઈ.
લુખા દાદા,
શું છે?
હું બોલો તમે પણ?
મારથી બોલ,
પેલા છે ને તમે ઉધરા ખાઈ લો કા બોલો.
મારથી બોલાતું ના. બોલું છું પણ બોલવાનો મોર.
લુખા દાદા કોના મોર બોલ્યા?
આય આય આય.
હું એ બાપા, આ તો મારા મોર બોલાઈ દીધા.
મોર નહીં, મને બોલાતું ના, મને તબિયત બગડી ગઈ.
તો કાદે દવા દે, દવા દે.
હવે એવું છે,
બિસ્કીટ
બિસ્કીટ નહીં, મારે દવા પીવાની છે.
દવા પીવાની છે, લઈ આવ્યા દવા?
હા, ના ના, ઓલો વીજો આવે ને પછી એને દવા લેવા મોકલવાનો છે.
સોને આમ દે આવતો જ લાગે છે.
એટલે હાલે ભાઈ હાલે.
હે ઓય બાપા, મારો છો હે મારા કાકાને હું નહોતો તા.
ઉભો રે એમ કાકડમાં તારા કાકાને પૂછ.
અહીંયા આય તો.
ઓ કાકા,
એને હું લેવા મારે છો તું?
તો તમને માર્યા નહીં?
ના ના,
તો
હું લુખ્ખો છું કે ખાટીયો છું?
અલા પણ તમે અહીંયા નહોતા કે નહીં એટલા દી, એટલે ખાટો ખાટો કરીને ખાટા દાદા યાદ રહી ગયું, મારા કાકા લુખા કાકા ભૂલાઈ ગયું તું.
હા, હવે યાદ રાખજે પાછો.
હવે તો યાદ આવી ગયું. બોલો.
હવે તું ગામમાં જા, મારી આટલું દવા લઈ આય, મારી મજા બગડી ગઈ.
ના રે ના, હું કઈ દવા લેવા ના જવાનો, ભલે મજા બગડી ગઈ. લાડવા એકલા એકલા ખાવાના, દવા લેવા આપણે જવાનું.
આપો હવે તને લઈ જાય લાડવા ખાવા.
કાંઈ લઈ જતા નથી. આ તમે બીજી ફેરી જઈ આવ્યા તોય મને તમે નથી કીધું.
આપો ત્રીજી વાર તારો વારો.
ત્રીજી વાર હવે લગ્ન પૂરા થઈ જાય તારે કે તારો વારો
ના ના, હજી એક લગન બાકી છે.
બાકી છે ને, લઈ જાઓ ને.
હા હા
એ હારું લ્યો, હું દવા લઈને આવું.
હા,
ઓય બાપા, એલા એલા એલા, ઉભો થા ઉભો થા, તડ તડ.
કોણ છે?
કાંઈ નઈ, હું છું. ભાગ્યું ના ને
કઈ ભાંગી ગઈ એવું લાગે હવે.
નો લે, હું જાઉં કાંઈ.
પણ ક્યાં જાશો એટલી ઉતાવળમાં?
લા મારા કાકા બસે એમ જ ના પૂરું થઈ ગયું હાવ.
શું થયું?
ઉપડી જાય એમ છે.
એવું છે
હું દવાખાને જાઉં છું, ડોક્ટર ને બોલાવો. તારા પાસે કોઈ વકીલ નો નંબર હોય તો ફોન કર કાંઈ.
તો વકીલને શું કરવું?
અરે ઓલી જમીનમાં વારસદારમાં કોઈના નામ ના, અમારા ઓલી જમીન મારા નામે કરાવવી પડશે.
મેં વિચાર એવું થઈ ગયું, બોલ.
શું થઈ ગયું?
લાડવા ખાવાનું મેં આવી ગયો.
અરે તારે લાડવા ને તું અત્યારે ઘડીક જવા દે સાઈડમાં, હું તને છે ને બત્રી ભાતના ભોજન ખવડાવીશ. તું વકીલ નો નંબર ગોતીને ફોન કર ખાય.
એક કામ કર, પેલા મારે જોવા જવું પડશે કેટલો ટાઈમ છે એમ.
અરે પૂરું થઈ ગયું હવે. એમ તો જીવ છે થોડો થોડો, પણ હું ડોક્ટર ને લઈને પોગું ગાયક. તું વકીલ ને ફોન કરીને ત્યાં બોલાય ગાયક. હારું હાલ જા તું.
હા તો હું જાઉં પેલા જોતા આવું લુખા દાદા અંદર કેટલો જીવ છે, પછી વકીલને ફોન કરવી.
લુખા દાદા, લુખા દાદા, ચિંતા ન કરતા, ઉધરા તો હારી થઈ જાહે. લુખા દાદા, અમે છે ને તમારે આગળ પૈસા લેવા આવ્યા હતા, પણ તમે છે ને ઉધરામાંથી નવરા જ ન થયા, નવરા જ ન થયા.
બોલ ને. પણ મને એટલી ઉધરસ આવે છે.
1000 રૂપિયા આપો ને.
1000 રૂપિયા મારી પાસે પૈસા જ ના અત્યારે.
લુખા દાદા, અમારે પૈસાની જરૂર હતી ને એટલે તમારે આગળ જ આવ્યા હતા, પૈસા લેવા આવ્યા હતા.
ઓલો બીજો જો છે ડોક્ટર ને બોલાવા, ડોક્ટર ને મારે પૈસા દેવા જોઈએ, મારી પાસે થોડાક જ પૈસા છે.
આ તો 1000 રૂપિયા જ આપો ને, ડોક્ટર આવતો થશે બીજો.
હા તો હાલ 1000 રૂપિયા આપું. હાલે 1000 રૂપિયા.
તો 1000 રૂપિયા આપ્યા ને તમે, હું પાછા આપી દઈશ તમ તાર મારી આગળ થાય ને તારે.
હા એ હા,
કાદર આને કહેવાય ખાતર પાડ્યું.
આને કયો ખાતર પીડ્યું એવું છે?
તો
હા, લુખા દાદા જીવે તો છે.
કેમ?
કાંઈ નહીં, હવે તમારી ખબર કાઢવા આવ્યો હતો હું, તમને મજા બગડી ગઈ ને એટલે.
છે બીજો મેળો છો કે?
હા, એ કાંઈક કહેતો જ તો વકીલને ફોન કરવાનો.
હું વકીલ?
હે?
ફોન કરવાનો કહેતો હતો.
હે વના, મેં વકીલ ને લેવા મોકલ્યો કે ડોક્ટર ને લેવા મોકલ્યો?
ડોક્ટર ને લેવા મોકલ્યો, ડોક્ટર ને.
ડોક્ટર આવશે કે વકીલ આવશે? વકીલ આવશે.
વકીલ આમાં શું કરશે?
આ જો ને કે વકીલ ને બોલાવજો એમ.
ઈ એને બોલવામાં ભૂલ પડી ગઈ છે, ડોક્ટર ને જ લેવા ગયો હશે.
એ વાત તારી હાચી. એટલે ડોક્ટર ને લેવા ક્યાં ગયો એ?
એટલે આવતા જ હશે.
એ આગળ આવો.
ડોક્ટર ને કેમ તેડીને આવ્યો?
ડોક્ટર ને તાવ આવી ગયેલો છે.
લ્યો.
ક્યાં છે દર્દી?
અહીંયા અહીંયા.
શું થાય છે ભાઈ તમને?
મને નહીં, આ દાદા ને, દાદા ને.
એક કામ કરો, પેલા હું ચેક કરી લઉં.
આવું છે?
દાદા સુઈ જાઓ.
મને બીક લાગે. આવું છે પણ.
હવે ઈ ધબકારા ચેક કરવાનું છે. હાથ પકડ તું, આનો હાથ પકડ.
એવું છે?
હમ.
મને બહુ બીક લાગે લા.
હવે જાજુ નહીં ખેંચે.
હે?
એ તે વકીલને ફોન કર્યો, વકીલને ફોન કર્યો, તે ફોન કર તું ગયા વકીલને.
એટલે તમે શું કારું ના વકીલ વકીલ કરો?
કાંઈ નહીં, કાંઈ નહીં. હજી આ જીવે.
એ ભાઈ, વચમાં ડબડબ ન કરો, મને સારવાર કરવા દો.
કરો કરો.
દાદા વધી 15 મિનિટના મહેમાન છે.
હે?
હું તને કે રૂનો કહું, વકીલને ફોન કર, તે હજી વકીલને ફોન ન કર્યો.
એટલે હું વકીલ વકીલ કરો, મને કાંઈક કયો તો ખરી.
એ કાંઈ નહીં, તમે રિયા થાઓ તો અમારા નામે કોણ કરી દે હે?
એ ભાઈ, દેખાડો કરો માં, ફટાફટ સારવાર કરવા દો, નકર કેસ બગડી જશે.
તો પણ પેલા કેતા હોય તો હું બધું બહાર ન પાડું.
આ ડોક્ટર નક્કી આપને માર ખવડાવશે.
શ્વાસ તો છે હજી થોડોક થોડોક.
એમાં દેખાય છે?
હા, દેખાય દે. દાદા સુઈ જાઓ.
એ વનાભાઈ, આ ડોક્ટર કેટલી વાર જોયો આવો ડોક્ટર?
હા. ડોક્ટર એવા જ હોય.
એવું ડોક્ટર એ બાપા,
તો
મસ્તી ન કરતો, નકર ઇન્જેક્શન દઈ દઈશ.
મસ્તી કરવા દે.
ના હાલો, નહીં મસ્તી કરો.
આ હું છે? આ ઇન્જેક્શન છે, ઇન્જેક્શન, ઇન્ટરનેટ ઇન્જેક્શન હું કહેવાય?
ઇન્જેક્શન.
એ ઓલા વકીલ નો નંબર મોકલ ગાયે ઘા મને. ઓય બાપા,
મને દઈ દીધો.
પણ ભાઈ, તમે એક પણ દેખતા હોય તો યાર, મારા અંદરથી પથારી ફેરવી દીધી તમે.
બીજું ભરી લો, બીજું ભરી લો તમે.
હવે દાદાને બાટલો ચડાવવો પડશે, બાટલો ચડાવવો પડશે.
હા, કોન્ફરન્સ માં લે તું વકીલ ને.
પણ આ બાટલો તો સાહેબ ખાલી છે.
હું ડોક્ટર છું કે તમે ડોક્ટર છો?
ના, તમે ડોક્ટર છો.
મને ખબર પડે કે તમને ખબર પડે?
મને ન પડે, તમને પડે.
તો દાદાને પાણી ઘટી નથી ગયું, દાદાને પાણી વધી ગયું. પાણી કાઢવું પડશે.
હા વકીલ સાહેબ આવો તમે અહીંયા. વકીલ સાહેબ
હે, પાણી કાઢવાનું?
હા,
ભાગો ભાગો.
ઊભા રહો દાદા.
હા, ઓલો વકીલ અહીંયા આવશે તો હું જવાબ દેવું.
લ્યો બોલો.
દાદા વયા ગયા.
હવે હું ખાલી બાટલો પાછો ઠેલામાં ન નાખું, તમારામાંથી પાણી કાઢી લો. બેહો.
ના ના, મને કરાવો.
એ ભાઈ, તું ઊભો રે. એટલે કોક તો ઊભો રહ્યો. બાટલો તો ભરવા દો.